ભાવનગર શહેરમાં સરટી હોસ્પિટલની સામે બીમ્સ હોસ્પિટલને અડીને આવેલા કૃષ્ણકુમારસિંહજી ચારણ બોર્ડિંગ ખાતે નૂતન શૈક્ષણિક સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લાના મહુવાના તલગાજરડાના સુપ્રસિદ્ધ કથાકાર મોરારીબાપુ અને માતાજીના હસ્તે નવા શૈક્ષણિક સંકુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ચારણ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
માના સાનિધ્યમાં આજના સુમંગલ અવસરે પૂજ્ય બાપુનું સાનિધ્ય સાંભળ્યું. ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ચારણ સમાજ આપનો ઋણી રહેશે કાયમ.
કે ઝડપથી કાંતિભાઈ પ્રેરણામૂર્તિ, સતત ચિંતન અને ચિંતા સાથે જેમણે ચારણ સમાજના જ નહીં પણ
પધાર્યા છે દિવ્ય આશીર્વાદ આપવા માટે, એમનો પણ આ તકે આપણે ઋણી છીએ.
પાત્ર બનાવીને ઊંધિયા પીર તરીકે થાપી દીધો. આપણામાં જો શ્રદ્ધા હોય ને તો આપણામાં પાત્રતાનું નિર્માણ થાય.
સૌનું ગૌરવ કીર્તિદાન ગઢવી એટલું જ બરાબર.
હું ઘણીવાર કહું છું કે શ્રદ્ધા શું છે? શ્રદ્ધાની વ્યાખ્યા એટલી જ છે કે શ્રદ્ધા છે ને, અમે તો એ જગદંબા એ પરંપરાના વાહક છીએ.
બરાબર ને? પંખા નહોતા બોર્ડિંગમાં. આ વસંતભાઈ હતા ત્યારે લગભગ પંખા તો અમે ત્યારે અમે હતા ત્યારે ન હોય, તમે ક્યાંથી હોય?
કે ઝડપથી કાંતિભાઈ જે આ સમગ્ર આયોજનમાં જેમણે ઘણું મહેનત કરી છે એવા
ચારણ સમાજના સૌ વડીલો, ભાઈઓ, બહેનો, દાતાઓ, મને મેરાણભાઈ મળવા આવ્યા કે બાપુ, ભૂમિપૂજન કરવાનું છે. મેં કહ્યું કે હું ચોક્કસ આવું, કારણ કે આ ભૂમિમાં હું ઘણી વખત આવ્યો છું. ત્યારે આમાંથી કશું નહોતું, કંઈક જુદું સ્વરૂપ હતું, ત્યારે પણ હું અહીંયા આવ્યો છું. અમારો રામભાઈ કાગ અહીંયા રહેતો હતો અને ત્યારે પણ હું અવારનવાર આવ્યો છું. એવી આ ભૂમિ પુણ્યશ્લોક મહારાજા કૃષ્ણકુમાર સિંહજી, એમનો વિદ્યા પ્રતિ એમનો જે સદભાવ અને ચારણો પ્રતિ એમનો જે સદભાવ એમણે વ્યક્ત કર્યો અને ચારણ બોર્ડિંગ શરૂ થઈ.